નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ખોબલે ખોબલે સ્વાગત છે. એક ગુજરાત પોલીસમાં એક નવી ભરતીઓ આવી ગઈ છે, તો ચાલો એના વિશે થોડી માહિતીઓ મેળવી લઈએ. સાહેબ, જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે વાયરલેસ અને મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં સીધી ભરતીની જાહેરાત અત્યારે શોર્ટ નોટ બહાર પાડી દેવામાં આવી છે, બરાબર છે? તો એ જોઈએ કે ભાઈ એમાં કઈ કઈ જગ્યાઓ આવી છે. તો કે વાયરલેસ વિભાગમાં કુલ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 102 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, એટલે કે ત્રણ આંકડામાં આની જગ્યાઓ આવેલી છે. અને આ ટેકનિકલ ઓપરેટરની 698 જગ્યા બહાર પાડવામાં આવેલી છે, એટલે કુલ મળીને ટોટલ 870 જેટલી જગ્યાઓ ટેકનિકલ વિભાગમાં પોલીસમાં બહાર પાડવામાં આવેલી છે. આની ઘણા સમયથી વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા, બરાબર છે? કારણ કે આપણા જે રાજ્યના ગૃહ મિનિસ્ટર છે હર્ષભાઈ સંઘવી, એને જાહેરાત કરેલી હતી, તો ઘણા સમયથી આની લોકો રાહ જોઈ રહ્યા હતા. તો આ શોર્ટ નોટ આવી ગઈ છે. અને આમાં મહત્વની વાત આપણે એ જાણી લઈએ કે ભાઈ આમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે. તો સાહેબ, આ વાયરલેસની અંદર તમારી પાસે બેચલર ડિગ્રી હોવી જરૂરી છે, બરાબર છે? અહીંયા લખેલું છે bachelor degree of engineering technology, પછી ઇલેક્ટ્રિકલ કોમ્યુનિકેશન, ઇલેક્ટ્રિકલ ટેલિકોમ્યુનિકેશન, પછી ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, બરાબર, information and communication technology, computer engineer, computer science, બરાબર છે? આ જે બધા એન્જિનિયરિંગ કેડરના લોકો છે એ આ 698 અને 102 એમ કુલ 870 જગ્યાઓ ઉપર ફોર્મ ભરી શકશે. અને બીજી જે જગ્યા આવેલી છે, આપ જોઈ શકો છો, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા. અને આ આખી પીડીએફ છે એ તમને અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર અને જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશનમાં પણ તમને મળી જાય, બરાબર છે? તો ખાસ કરીને પ્લે સ્ટોર ઉપરથી જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો, બરાબર છે? તો આપણે જોઈએ, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગની વાત કરીએ તો એમાં પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 35 જગ્યાઓ છે, બરાબર છે? અને હેડ કોન્સ્ટેબલ છે એની 45 જગ્યાઓ આવેલ છે. એમ કુલ મળીને એની 80 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તો આ બે ટેકનિકલ ભરતીઓ બહાર પાડવામાં આવી છે. બીજી વાત એ છે કે ભાઈ આના ફોર્મ ક્યારે ભરાશે? તો સાહેબ, આના ફોર્મ છે એ તારીખ 9/1/2026 થી લઈ અને 29/1/2026 સુધી ભરાવાના છે. 9/1/2026 થી આના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા. અને આના માટેનો જે ફૂલ વિડીયો, જે ટોટલી નોટિફિકેશન છે, તેના માટેનો વિડીયો પણ આપણે લઈને આવશું. હજી આપણે એક વાત રહી ગઈ કે આ police sub inspector motor transport વિભાગ છે, એમાં શું ક્વોલિફિકેશન જોઈએ? તો આપણે અહીંયા પણ જોઈ લઈએ. Bachelor degree in automobile engineering and mechanical engineering, બરાબર છે? જે બેચલર ડિગ્રી ધરાવે છે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અને મોટર વ્હીકલ મિકેનિકલ એન્જિનિયરિંગ, આ બંને લોકો આની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોટર ટ્રાન્સપોર્ટમાં ફોર્મ ભરી શકશે. અને હજી અહીંયા વાત છે હેડ કોન્સ્ટેબલ અને ડ્રાઈવર મિકેનિક, બરાબર, એની જે 45 જગ્યા છે એની અંદર ડિપ્લોમા, અહીંયા ખાસ વાત ધ્યાન રાખજો ભાઈ, ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ, બરાબર, ઓટોમોબાઈલમાં અને મિકેનિકલ એન્જિનિયરિંગ, આ લોકો પણ આના ફોર્મ ભરી શકશે, બરાબર છે. એટલે 9 તારીખથી વિદ્યાર્થી મિત્રો આના ફોર્મ ભરાવાના છે. એટલે ખાસ કરી અને તમારા જે વિદ્યાર્થી, તમારા જે મિત્રો, તમારા કોઈ સગા સંબંધી જે લોકો આ એન્જિનિયરિંગ કરેલું છે એને આ વાત ખાસ પહોંચાડજો, જેથી કરીને તેઓ પણ તેઓની ઉમેદવારી નોંધાવી શકે અને ભવિષ્યમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ટેકનિકલ ઓપરેટર તરીકે અથવા તો હેડ કોન્સ્ટેબલ તરીકેની ફરજ બજાવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ આ મારો વિડીયો એ લોકોને શેર કરી દેજો. ફરીથી જ આવા નવા કોઈ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.